નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય ગોસાઈ, NISSANSEEDS પ્રાલી, અમદાવાદ.
કોણ છે માણસ?
આજે આપણે સાંતલપુર તાલુકાના એક ગામમાં આવ્યા છીએ, તો આપણે એવા પ્રગતિશીલ ખેડૂત પાસેથી માહિતી લઈએ. તમે કયું જીરું વાવ્યું હતું અને કેવું છે? શું નામ તમારું?
મારું નામ મનસુરભાઈ કોડાભાઈ આહિર, ગામ તાતરાણા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે ઓગણએંસી આઠ ચુમ્માલીસ છ્યાસી બે બ્યાસી.
તમે આ કયું જીરું વાવ્યું છે?
અમે આ નિશાનનું ચુમ્માલીસ પ્લસ જીરું વાવ્યું છે.
સાંભળો.
બરાબર, નિશાન સીડ્સનું નિશાન ચુંબાલી જીરું વાવેલું છે. કેવું લાગ્યું તમને?
લાગ્યું એટલે દેખાય છે તમારી નજરની સામે, એક નંબર જીરું છે, એક નંબરનું બહુ વાત જ જવા દે એવું લાગ્યું.
આ કેટલા એકરમાં છે?
આ એક એકરનું જમીન છે
એક એકરમાં. તમે આ જોઈ શકો છો, એક એકરમાં વાવેતર કરેલું છે. કેટલા દિવસ થયા આને?
અને અડસઠ દિવસ, હા, અડસઠથી સિત્તેર દિવસ લગભગ થયા છે.
અડસઠ દિવસ. કેટલા કેટલા પિયત કર્યા છે આમાં?
ચાર પિયત કર્યા છે.
ચાર પિયત કરેલું છે. તમને આ કેટલું ઉત્પાદન આપે એવું લાગે છે?
ઉત્પાદન તો કંઈ કહી શકાય એમ જ નથી કે કેટલું આપે. મને એક કિલે નવ મણથી દસ મણ ઉત્પન્ન મળે એવું લાગે છે મને.
એક કિલોમાંથી નવથી દસ મણ.
હા, એક કિલોમાં. હા,
બરાબર. આ કેટલા કિલો આમાં તમે પૂંખ્યું છે?
આમે અમે છ કિલો.
બરાબર.
હા,
તો તમે આ જોઈ શકો છો, જીરું પણ સારું છે. તો આપણે કોઈ ખેડૂતને ભલામણ કરવી હોય, નિશાનનું જીરું વવાય કે ના વવાય?
ખેડૂતને ભલામણ કર્યું, ખેડૂતને બે પાંદે થવું હોય તો નિશાનનું જીરું વવાય, બિયારણનો લોભ ના કરાય. આ નિશાનનું વાવે એકવાર એકવાર અખતરો કરવો ફરજિયાત છે, એટલે ખબર પડે એમને કે હવે નકા જોઈ જાય કે રૂબરૂ સામે જ છે એની નજરની સામે.
બરાબર. તમે આ છોડ પણ જોઈ શકો છો, એકદમ ઘેરાવામાં છે.
હા, જોઈ શકો છો.
તારે આપણે જોરદાર છે બહુ. અમે ત્રણ વર્ષથી વાવી.
ઢાળે સારું પડે છે.
બાકી ખેડૂતને અપીલ કરીએ કે જેને ખેડૂતની ખેતી કરવી હોય, જીરું વાવવું હોય તો નિશાનનું બિયારણ વાવે. નથી કોઈ ફૂગ આવતી, નથી કોઈનો ઉતારો નહીં ખૂબ.
કોઈ હા કોઈ ઉતારો નથી અને રોગ પણ.
હા, એના માટે છોડ બહુ ઉગાવવામાં એ ઉગાવવામાં એકદમ.
ઉગાવવામાં તમને કેવું લાગ્યું? તમે આ જોઈ શકો છો, કોઈ ઉગાવવામાં કોઈ ટ્રબલ નહીં, સો સો ટકા જર્મિનેશન છે.
હા, સો એ સો ટકા. પછી ફૂગમાં ને એમાં બચાવ ઘણો ઘણો બધો થઈ ગયો છે.
બરાબર.
હા, હા, ઉતારમાં ફૂગમાં નથી, એકદમ ક્લિયર છોડ, એક એક ઉગી ગયો.
ઉતારમાંય નથી અને ફૂગમાંય નથી.